અબ્દુલભાઈ નાખી બે, હરિયાણ નાખી બે, નકર ના નાખી દો અત્યારે અને ઘરવાળાને વીડિયો મોકલવા. નાખો નાખો, વાંધો નહીં. હોળીએ ઉતરે પહેલા નાખો, ઘરેથી ઓર્ડર આવી ગયો. હા હા, તું કહેતો હતો ને સુરબારી લેવા આવજો મને. હમ આ હરીભાઈ શેફ આવી ગયા છે અને જો આ બચ્ચુભાઈ કંદોની દુકાન લગીને પાણી આવી ગયું છે. હરીભાઈએ ખૂબ અમારી માં વેચી છે અને હવે જો અમને આજ્ઞા આપો ને તો અમારે હાથ સાફ કરવો છે એને બે આંડવામાં, સમજાણું? એ અમિત, હા અમારો જો ને હરીભાઈ, આ તમારો હરિયો આવી ગયો છે. હવે મૂંઝાતા નહીં કોઈ. હમ ગામ આખું માથે લીધું છે. હમણાં વીડિયો બધાને મોકલી દઉં, તમે જોઈ લ્યો પેલા. હા ભૂતરિયા ઉભરા. આભાર હો અબ્દુલભાઈ, નાખવી હતી બે એને, સમજાણું? હાલો મુસ્તકભાઈ ઊભા, thank you, thank you ભાઈ. હા, વીડિયો મોકલવાનો કલેક્ટર ઓફિસે, કલેક્ટરને.
આશ્રમમાં પાણી થઈ આવી ગયું છે ને, ખાડો નો રહ્યો.